પણ ગજબની ઉપમાઓ છે આપવામાં આવી છે. કેવી ઉપમા? કે Koyal Bethi Aambaliya Ni Dal, મારો મોરલિયો બેઠો રે ગઢને કાજ રે માનારા. ઓશીલા વીરા તમે કોયલ ને ઉડાડો આપણ દે. કોયલ માગે કડલાની જો, મારે જઈ ભાઈ માગે રે લટિયલ લાડલી માનારા. ડોલરિયા વીરા તમે કોયલ ને ઉડાડો આપણ દે. અંતરિયા વીરા તમે કોયલ ને ઉડાડો આપણ દે. પૂજ્ય સંતો વર લાડલા જયભાઈને આશીર્વાદ આપવા માટે આવ્યા છે, ત્યારે આ જગ્યાના વડીલ પરંપરાગત ગુરુ અને શિષ્યની પરંપરાના જેને પોતાના વેલા છે એ રોપ્યા છે એવા પૂજ્ય જયંતિરામ બાપાના આંગણામાં પૂજ્ય ભક્તિ સ્વામી અને મહેમાનો એમનું હાર્દિક અભિવાદન કરે છે. આવો નવ લાખ ને જાડ્યું મારી આવો લો બળિયાળિયું બાળ રે બોલાવે આય આવો ને વીર ગાડિયું. તારા બાળ રે બોલાવે આય આવો ને વીર ગાડિયું. કોઈએ ઓઢી લાલ લો બળિયું, કોઈના કોઈએ ઓઢી લાલ લો બળિયું, કોઈના શિરે કાળી કામડિયું, અસુરને સહારવા આય ત્રિશૂળ લઈને ત્રાટક્યું. આવો નવ લાખ ને જાડ્યું, આવો લો બળિયાળિયું, બાળ રે બોલાવે આય આવો ને વીર ગાડિયું. તારા બાળ રે બોલાવે આય આવો ને વીર ગાડિયું. મંગલ ફેરા ફરસે અમણો એને આશીર્વાદ દેવાને વેલરાવજો માતાજી, એને આશીષ રે દેવાને વેલરાવજો માતાજી. આવો આવો કુળદેવી માં, આયાવો ને અમણે આંગણે રે માતાજી, આયાવો ને અમણે આંગણે. મંગલ ફેરા ફરશે અમણો વીર, એને આશીર્વાદ દેવાને તમે વેલા આવજો. મહાકાળીમાં હોય, ચામુંડમાં હોય કે સત્યાઈમાં હોય કે પોતાની આગવી એક પરંપરા જે પરિવારને મળી છે, ભગવતીની પ્રાર્થના કરીએ. જયભાઈ પોતાના નવા જીવનની જ્યારે શરૂઆત કરી રહ્યા છે, પતિ પત્ની છે ને સ્વામીજી, સાહિત્યકારો એક દ્રષ્ટાંત બહુ સારું દે. સમય બહુ ઓછો છે, સમયના ઓલામાં હજી દવેભાઈને મયુર આપણે સાંભળવાના છે, એટલે પાંચ દસ મિનિટમાં હું તમારી સામેથી રજા લઈશ, કારણ કે પછી સાડા બાર એક વાગે ઠેઠ ધારીઓ ટાણે પૂગવું પડે ને અણધારી થાય, એને ધ્યાનમાં આપણે લેવાના છે. એટલે.